જય માતા સરસ્વતી, જય જય શ્રી રાધે. આજે આપણે નવરાત્રિ, નવદુર્ગા એમનું ત્રીજું સ્વરૂપ, ત્રીજું નોરતું માં ચંદ્રઘંટા એમની આજે આપણે કથા અને એમની વિશેષ પૂજા કઈ રીતના કરવી એના વિશે વાત કરવાની છે. તો સૌ પ્રથમ માતાજીને નમસ્કાર કરી લઈ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માં ચંદ્રઘંટા છે, એમની આપણે સરસ મજાની કથા શ્રવણ કરીએ તો જે સમયે મહિષાસુર નામનો ભયંકર રાક્ષસ હતો, જેની કથા આપણે અગાઉ કરી હતી, એ જ્યારે આતંક મચાવવા લાગ્યો, દેવતાઓ તેનાથી ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા. એવા સમયે દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવનું શરણ સ્વીકાર્યું. અને એવા સમયે ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમને ક્રોધ આવ્યો અને એના ક્રોધમાંથી એક તેજપુંજ નિર્માણ થયું. અને તેજપુંજ એટલે બીજું કોઈ નહીં, એ તેજ સ્વરૂપ શક્તિ એટલે માતા ચંદ્રઘંટા. એનું મસ્તક ઉપર જે ચંદ્ર બિરાજમાન છે એટલે એને ચંદ્રઘંટા તરીકે ઓળખવામાં આવે છે. માતાજી પાસે ભયંકર ઘંટ છે કે જેનો નાદ માત્ર એટલો ભયંકર છે કે જેના નાદથી રાક્ષસો ધ્રુજી ઉઠતા હતા. એટલે મારું નામ ચંદ્રઘંટા પાડવામાં આવ્યું છે. માં ભયંકર સ્વરૂપ 10 ભુજાઓ વાળી છે, 10 ભુજામાં જગદંબાના છે. સિંહ ઉપર સવાર થઈને માં આવી છે. સિંહ ઉપર સવારી થઈ, 10 ભુજા, 10 10 હાથની અંદર 10 અસ્ત્ર, તલવાર, ખડગ આદિ રહી ગયેલા છે અને ભયંકર સ્વરૂપમાં જગદંબાનું રહ્યું છે. એટલે કે પરાક્રમ એ જગદંબા માં ચંદ્રઘંટા એમની પાસેથી આપણને પ્રાપ્ત થાય છે. જીવનની અંદર કોઈ પણ પરિસ્થિતિ આવે ત્યારે પરિસ્થિતિની અંદર પોતાનું પરાક્રમ છે એ બતાવી અને પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ. આમાં ચંદ્રઘંટા છે આપણને બતાવે છે. તો આ રીતના માં ચંદ્રઘંટાનું પ્રાગટ્ય થયું. માં ચંદ્રઘંટાને સૌથી સુંદર રીતે ફૂલ ચડાવવામાં આવે છે તો એ રક્ત પુષ્પ છે, એટલે કે લાલ ફૂલ ચડાવવામાં આવે છે. ગુલાબ છે, કમળ છે આદિ જગદંબાને અર્પણ કરાય છે. ખીર આદિ માતાજીને નૈવેદ્ય સ્વરૂપે ધરવામાં આવે છે. તો આ રીતના આજની કથા હતી માં ચંદ્રઘંટાની, કે જેની આપણે વિશેષ કથા પણ જોઈ અને કથા ઉપરાંત એની વિશેષ પૂજા કઈ રીતના કરવી. પૂજાનો ક્રમ તો એ જ છે, માતાજીનું ધ્યાન, 4 વખત જળ, પંચામૃતથી સ્નાન, શુદ્ધ જળથી સ્નાન, વસ્ત્ર સરસ મજાનું, ત્યારબાદ ચંદન, અક્ષત, પુષ્પ, ફૂલમાળા જે માતાજી માટે લાવ્યા હોય તે નૈવેદ્યમાં ખીર આદિ અર્પણ કરવું. ફૂલની અંદર રક્ત પુષ્પ, લાલ પુષ્પ હોય તો માતાજીને અર્પણ કરવા અને માતાજીની સરસ મજાની આરતી કરીને જગદંબાના જે ગરબા છે મા જગદંબાના એનું ગાન કરવું. તો આ પ્રમાણે જગદંબાની આપણે પૂજા કરી શકીએ છીએ. તો એમનો જે સરસ મજાનો મંત્ર છે એ મંત્ર વિશે આપણે જરાક જોઈ લઈએ. તો એ જો આપણે લાંબો મંત્ર ન બોલી શકીએ તો એક સરળ મંત્ર છે, ઓમ ચંદ્રઘંટાય નમઃ. માતાજીને સરળ ટૂંકા મંત્રથી આપણે તેમનું માતાજીની પૂજા કરી શકીએ છીએ મંત્રથી. અથવા તો યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બીજું જે માતાજીનો મંત્ર છે તે પિંડજ પ્રવરારૂઢામ ચ અંડકોપાસ્ત્રકૈર્યુતામ પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. પુનઃ ફરી પાછું બોલું છું. પિંડજ પ્રવરારૂઢાં ચ અંડકોપાસ્ત્રકૈર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. આ મંત્રથી માતાજીની આરાધના, પૂજા, ધ્યાન, મંત્ર કરી શકાય છે. તો આમ આજે આપણે મા ચંદ્રઘંટા એની કથા શ્રવણ કરી, મા પાસેથી પરાક્રમ જગદંબિકા પાસેથી પ્રાપ્ત કરવાનું છે. આપણા જીવનમાં જ્યારે કોઈ પણ વિપત્તિ આવી પડે, કારણ કે માતાજીનું સ્વરૂપ તો તેજોમય સ્વરૂપ છે, જે આપણને તેજ તરફ લઈ જાય છે. અને તેજ સ્વરૂપની સાથે માતાજીની 10 ભુજાઓ છે, જે 10 ગણી શક્તિ બતાવે છે. આપણા જીવનમાં ઈશ્વરની કૃપા, માતાજીની કૃપા છે અને એની શક્તિથી આપણે કાર્ય કરીએ છીએ. તો પરાક્રમ એ માનું મુખ્ય સ્વરૂપ છે. તો આજે આપણે જે ત્રીજું નોરતું છે, જેની અંદર નવદુર્ગાનું ત્રીજું સ્વરૂપ માં ચંદ્રઘંટા એની કથા શ્રવણ કરી, ત્યારબાદ એની પૂજા કઈ રીતના કરવી એના વિશે વિશેષ ચર્ચા કરી. હવે પછી આપણે આગળ જોશું એમાં પ્રથમમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ, ચોથું સ્વરૂપ કુષ્માંડેતિ ચતુર્થકમ, માં કુષ્માંડા જગદંબિકા એની કથા આપણે આગળ કરશું. તો આ વિડીયો બને એટલો શેર કરજો, જેથી કરી અને અન્ય ભક્તજનો છે, મા જગદંબાના આરાધકો છે, એમના સુધી આ વિડીયો પહોંચે અને એના પણ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. કારણ કે આપણે જે આધ્યાત્મિક જગદંબાની કથા શ્રવણ કરી છે, શ્રવણ માત્રથી આપણા કાન પવિત્ર થાય છે, શ્રવણ માત્રથી આપણા મન બુદ્ધિ જગદંબિકામાં લાગે છે. અને એ જ પ્રમાણે આપણે જો એ બીજાને આપણે મુખે ન સંભળાવી શકીએ, પણ એ બીજા પાસે જ્યારે મોકલી અને એ જ્યારે એને શ્રવણ કરે છે ત્યારે એનું પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે. એટલે બીજાને સારું સંભળાવવું એ પણ એક પુણ્યનું કામ છે. તો બને એટલો વિડીયો આગળ શેર કરજો, જેથી બધા લોકો છે એનો લાભ લઈ શકે. તો અહીંયા આપણે આ જે વિડીયો છે એને પૂર્ણ કરી છે, બરાબર. જય જય માં ચંદ્રઘંટા.